નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કોમર્સ વિષય બીએ ચેપ્ટર નંબર એકમાં રોજગાર અર્થ આપીએ. રોજગાર એટલે નોકરી, નિશ્ચિત વેતનના બદલામાં અન્ય સાથેના કરાર અનુસાર સોંપેલ કાર્ય કરવાની આર્થિક પ્રવૃત્તિ. દાખલા તરીકે શાળામાં શિક્ષણ કાર્ય કરતા શિક્ષક તથા સરકારી કર્મચારી. ફરી એક વખત જોઈએ, રોજગાર એટલે નોકરી, નિશ્ચિત વેતનના બદલામાં અન્ય સાથેના કરાર અનુસાર સોંપેલું કાર્ય કરવાની આર્થિક પ્રવૃત્તિ. દાખલા તરીકે શાળામાં શિક્ષણ કાર્ય કરતા શિક્ષક તથા સરકારી કર્મચારી. હવે આપણે એના લાક્ષણિકતાઓ એટલે એના લક્ષણો વિશે અભ્યાસ કરીએ. તો પહેલું લક્ષણ છે, રોજગારમાં શારીરિક કે બૌદ્ધિક શ્રમના બદલામાં નિશ્ચિત સમયે નિશ્ચિત વેતન ચૂકવાય છે. બીજું છે, રોજગારમાં નિશ્ચિત વેતન ઉપરાંત અન્ય લાભ પણ મળે છે. દાખલા તરીકે તબીબી ભથ્થું અને પેન્શન. રોજગારમાં કરાર અનુસાર રોજગાર આપનારા તાબામાં રહીને સોંપેલું કાર્ય કરવાનું હોય છે. રોજગારમાં રોજગાર મેળવનાર વ્યક્તિ માટેની લાયકાત, કાર્યનો સમય, નિવૃત્તિ, નિવૃત્તિ પછીના લાભ વગેરે નિશ્ચિત હોય છે. રોજગાર એ પરાવલંબી પ્રવૃત્તિ છે. રોજગારમાં માલિક અને કર્મચારી બંને કરાર અનુસાર નિયમ પાલન માટે બંધાયેલા હોય છે. રોજગારી મેળવનારે કોઈ મૂડીરોકાણ કરવાનું હોતું નથી.